નમસ્તે મિત્રો, રોની બ્લોગમાં સ્વાગત છે તમારું. આજે આપણે બનાવીશું મેથીનું મસ્ત એવું ઊંધિયાને પણ ટક્કર મારે એવું શાક બનાવીશું આપણે આજે, અને એકદમ ઇઝી પ્રોસેસથી બનાવીશું. તો આપણે આ બનાવવાનું સ્ટાર્ટ કરીએ, ચલો. તો મેં આ અડધા કપ જેટલી મેથી લઈ લીધી છે, એકદમ ધોઈને સાફ કરીને લઈ લીધી છે. એમાં આપણે મેં આ આદુ, લસણ અને લાલ મરચાંની પેસ્ટ જેવું બનાવી લીધું છે, તો એને આપણે થોડું એવું અંદર એડ કરીશું. આપણે થોડા સૂકા મસાલા કરીશું, લાલ મરચું, થોડી હળદર, અડધી ચમચી ગરમ મસાલો અને એક ચપટી જેટલો અજમો, એને મસળીને નાખી દેશું.
ઊભી રહી.
આ છે વરિયાળી, આટલી આપણે વરિયાળી નાખીશું. થોડીક ટેસ્ટને વધારવા માટે આપણે ખાંડ એડ કરીશું અને સ્વાદ પ્રમાણે મીઠું, થોડુંક મીઠું લઈ લઈશું. અને આપણે મસ્ત એવું બાઇન્ડિંગ આપવા માટે આપણે મેં એક ચમચી જાડો જે ઘઉંનો લોટ આવે છે ભાખરીનો, એનો એક ચમચી જેટલો લઈ લીધો છે. એનાથી એકદમ મુઠિયા બનશે આપણા, એકદમ ચિકાસ વગરના. અને બે ચમચી ચણાનો લોટ લઈ લીધો છે, ચીકણા નહીં થાય એનાથી. અને એક ચમચી જેટલું આપણે તેલ એડ કરીશું અને અડધું લીંબુ. તો આપણે આને ધીમે ધીમે એની બાઇન્ડિંગ માટે આપણે મિક્સ કરતા જઈશું. પાણી વધારે લેવાનું નથી આપણે. અને આ રીતે ધીમે ધીમે બધું મિક્સ કરીશું. પાણી જરૂર પડે તો જ લેવાનું છે, કારણ કે આપણી મેથી ધોયેલી છે. અને ખાંડ અને લીંબુનું પ્રમાણ આમાં, તો આપણું આ બાઇન્ડિંગ આ રીતનું તૈયાર થઈ ગયું છે. આ રીતે આપણા બોલ થાય એ રીતનું થઈ ગયું છે. તમને લાગે મેથીનું પ્રમાણ વધારે તો તમે તમારી રીતે થોડો લોટ ઉમેરી શકો છો ચણાનો. તો હાથમાં આપણે આ રીતે થોડું તેલ લગાવી દઈશું અને આપણે નાના નાના બોલ બનાવવાનું સ્ટાર્ટ કરીશું. આપણે બોલ નાની સાઈઝના જ બનાવવાના છે, કારણ કે પછી શાકમાં જશે એટલે ફૂલી જશે બોલ. એ રીતે આપણે આ બોલ બનાવીશું નાની નાની સાઈઝના જ. તો આ રીતે આપણા બધા બોલ બનાવીને તૈયાર કરી દીધા છે. હવે આપણે શાક બનાવવાની તૈયારી કરશું. તો આપણે શાક બનાવવા લઈ લીધું છે વાસણ. એમાં આપણે તેલનું પ્રમાણ થોડું વધારે રાખવાનું છે, એટલે ચાર ચમચી જેટલું આ તેલ આપણે લઈ લેશું.
તો આપણું તેલ આવી ગયું છે. આપણે થોડું જીરું અને થોડી હિંગનો સહેજ વઘાર કરીશું અને પછી એમાં આપણે આ બે મોટી સાઈઝની ડુંગળી લીધેલી છે, લીલી ડુંગળી છે અત્યારની, એટલે એ બે બે નગ લીધી છે મોટી સાઈઝની ડુંગળી. આપણે આને ગોલ્ડન બ્રાઉન થવા દેશું અને આપણે આજે આદુ, લસણ અને મરચું, લાલ મરચુંની જે પેસ્ટ બનાવી છે બનાવી હતી એ આપણે આટલી પાછી એડ કરીશું, આટલી પાછી બાકી રાખીશું. એ ક્યારે નાખવી એ તમે વિડીયોમાં જોતા રહેજો. તો આ રીતે બધા જ મસાલાને મિક્સ કરી લેવા સરખી રીતે અને ડુંગળીને ગોલ્ડન બ્રાઉન થવા દેશું. તો આપણી ડુંગળી ગોલ્ડન બ્રાઉન થઈ ગઈ છે. હવે આપણે બે મોટા ટામેટાને છીણીની મદદથી છીણી લીધા છે. તમે તમારી રીતે કરી શકો છો, ગ્રાઇન્ડમાં ગ્રાઇન્ડ કરી શકો છો, પેસ્ટ પણ લઈ શકો છો. મેં છીણીની મદદથી છીણી લીધા છે બે મોટા નવ ટામેટાને. હવે આ સ્ટેપ ઉપર આપણે થોડાક મસાલા કરી લઈશું. તો હળદર અડધી ચમચી, લાલ મરચું પાવડર અને થોડુંક આપણે અડધી ચમચી ગરમ મસાલો નાખીશું અને સ્વાદ પ્રમાણે મીઠું નાખીશું. અને મીઠું નાખવાથી ટામેટા જલ્દી ચડી પણ જાય છે. અને આ શાક છે આપણું તે ના મુઠિયાને તળ્યા વગર અને ના બાફ્યા વગર એકદમ શાક મસ્ત એવું ટેસ્ટી તૈયાર થશે. આને આપણે ઉપર તેલ ના આવે ત્યાં સુધી ટામેટાને હવે ચડવા દેશું. તો આપણા ટામેટા એવા મસ્ત એવા ચડી ગયા છે અને એમાં તેલ પણ છૂટું પડી ગયું છે. તો આ સ્ટેપ ઉપર આપણે આમાં હવે એડ કરીશું બે મોટી ચમચી ભરીને દહીં. દહીં કોઈને એમ હોય કે દહીં અને ટામેટા જોડે ના ખવાય તો પણ આપણે આ ઢાબા સ્ટાઇલથી બનાવ્યું છે શાક, એટલે આમાં મસ્ત એવું ફ્લેવર આવે છે દહીંનું. તમે ના ખાતા હોય બે બંને ભેગું તો સ્કીપ પણ કરી શકો છો. અને હવે આપણે દહીં નાખ્યું છે એટલે તેલને થોડી વાર હજી છૂટું થવા દઈશું અંદર અને થોડી વાર બે મિનિટ જેવું થવા દઈશું. છૂટું પડી ગયું છે. હવે આપણે એમાં એડ કરીશું એક વાડકી ભરીને પાણી. આપણે આખી એક મોટી વાડકી ભરીને પાણી લઈ લીધું છે. હવે પાણીને આપણું થોડે થોડું ઉકળવા દેવાનું છે, અંદર બબલ્સ આવે એ પછી આપણા મુઠિયા મૂકવાના છે. આપણું શાક ઉકળવા લાગ્યું છે. હવે આપણે આ બોલ એક એક કરી અને આપણે ઉપર મૂકતા જઈશું, એકબીજાને ચોંટી ના જાય એ રીતે સાત મિનિટ જેટલું આપણે થવા દઈશું. જો આ રીતે આપણે ગોઠવી દીધા છે અંદર આપણા મેથીના બોલ.
તો આને આપણે ના બાફ્યા વગર, ના તળ્યા વગર એકદમ ટેસ્ટી એવું શાક તૈયાર કરીશું. તો આને આપણે પાંચ મિનિટ સુધી થવા દઈએ. તો આપણે પાંચથી સાત મિનિટ જેટલું થઈ ગયું છે અને આપણું શાક એકદમ તૈયાર થઈ ગયું છે અને અંદર એકદમ મુઠિયા પણ આપણા ચડી ગયા છે એકદમ મસ્ત એવા અને સોફ્ટ પણ એવા થયા છે. હવે આ જગ્યા પર આપણે આ જે પેસ્ટ આટલી બચાવીને રાખી હતી આપણે એ એડ કરી દઈશું પહેલા, અને સહેજ પાછો થોડો એવો ગરમ મસાલો આપણે નાખીશું, એક ચપટી જેટલો જ, કારણ કે ઓલમોસ્ટ આપણો ગરમ મસાલો આપણે અંદર થઈ જ ગયો છે. બસ આ રીતે આપણું આ શાક તૈયાર છે. અને હવે આપણે થોડા લીલા ધાણા નાખી અને શાકનો થોડો ટેસ્ટ વધી જાય અને મસ્ત એવું આપણું મેથીનું શાક બનીને તૈયાર છે. અને ઊંધિયાને પણ ટક્કર મારશે. અને મેં નાની નાની જે ટિપ્સ હતી એ બધા સાથે આ બનાવ્યું છે અને તમને તમે પહેલી વખત પણ બનાવતા હશો તો આ શાક એકદમ મસ્ત જ બનશે. આ જ રીતથી બનાવજો. તો તમને મારો વીડિયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. Thank you.